નમસ્કાર મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે અમને પાવર એમએમને મિક્સર સાફ કરવા આપ્યું છે. આ હું અને વિષ્ણુ સાફ કરીએ છીએ. આ તમને નજીકથી દેખાડીએ. આ વિષ્ણુ સાફ કરે છે અને આ બીજું એક પાવર એમએમ છે અને આ મિક્સર છે. મિત્રો, પાવર એમએમને મિક્સર તો સાફ થઈ ગયું છે. હવે મિક્સરને મૂકી દઈએ છીએ અને પાવર એમને મૂકી દઈએ ને આ વિષ્ણુ મૂકવા જાય, મારાથી તો બને નહીં.
એક મૂકી દીધેલું છે, હવે બીજું લેવાય. બહુ ભારે લાગે છે સાલો.
ફૂલ વજનમાં છે એટલે મારાથી ના બને, ઉસકાય ના પાવર એમએમ. આ વિષ્ણુથી ઉસકાશે.
તો મિત્રો, અમે બધું મૂકી દીધેલું છે. હવે આ બીજા કાલે બાકી છે, હવે કાલે કરવાના છે પાવર એમ સાફ.
મિત્રો, તમને બીજો પાવર એમએમ હું દેખાડું છું. આ બીજો પાવર એમએમ સાફ કરવા આપીએ છીએ, પણ આ આજે ના થાય, કાલે સાફ થશે. અને આ અમારા ડીજેના વાયર અને આ પાર લાઇટો પડી રહી છે.
તો મિત્રો, આ કાલે સાફ કરવાના છીએ અમે. હજુ બાકી છે બધું ઘણું બધું.
અને આ એક ટોપ, બે ટોપો પડી રહી છે. તો મિત્રો, નવા બ્લોકમાં મળીશું. Bye bye.